સોનગઢ નગરપાલિકા ચૂંટણી બે હજાર પચીસનો આજ રોજ ફોર્મ ખેંચવાનો સમય પૂર્ણ થયા બાદ ભારતીય જનતા પાર્ટીની વોર્ડ નંબર એક, ચાર અને પાંચમાં એક એક બેઠક, જ્યારે વોર્ડ નંબર છમાં ઓબીસીની બે બેઠક, એમ કુલ મળી પાંચ બેઠક પર બિનહરીફ વિજય થયો છે. ફોર્મ ખેંચવાના છેલ્લા દિવસે કોંગ્રેસના ચાર અને અપક્ષના એક ઉમેદવારે પોતાનું ફોર્મ પાછું ખેંચતા આ ચિત્ર સ્પષ્ટ થયું હતું. સોનગઢ નગરપાલિકા ચૂંટણી બે હજાર પચીસમાં ભારતીય જનતા પાર્ટી અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ બેઠક જીતવાનું જે સપનું જોઈ રહી હતી એની નજીક પહોંચતી દેખાય છે. ગતરોજ ફોર્મ ચકાસણીમાં કોંગ્રેસ અને આમ આદમીને ફટકો પડ્યો હતો, જેમાં ભાજપના વોર્ડ નંબર પાંચ અને છમાં કુલ ત્રણ ઓબીસી સીટ પર કોંગ્રેસના ફોર્મ કેન્સલ થતાં એમના ઉમેદવારોની બિનહરીફ થવાની શક્યતા વધી હતી. અને આજે ફોર્મ ખેંચવાના છેલ્લા દિવસે વોર્ડ નંબર એક અને ચારમાં બક્ષીપંચની બે બેઠક પરથી પણ હરીફ ઉમેદવાર ખસી જતા ભાજપની કુલ પાંચ ઓબીસીની બેઠકો બિનહરીફ આવવાની પૂરી શક્યતા છે. આજરોજ ફોર્મ ખેંચવાના છેલ્લા દિવસે કોંગ્રેસ પાર્ટીના કુલ ચાર ઉમેદવારમાંથી વોર્ડ નંબર એકમાંથી કોંગ્રેસના લગરાભાઈ ભરવાડ અને ઓબીસી બેઠક પરના ગીતાબેન સમાધાન લોહારે પોતાનું ફોર્મ પરત ખેંચી લીધું હતું, જ્યારે વોર્ડ નંબર ચારમાંથી કોંગ્રેસના સાદિક કાઝીને ઓબીસી બેઠક પરના પક્ષ ઉમેદવાર પંડિતભાઈ સૂર્યવંશીએ પોતાનું ફોર્મ પરત ખેંચી લીધું હતું, જ્યારે વોર્ડ નંબર સાતમાં કોંગ્રેસના ગફાર પટેલે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી. આમ કુલ કોંગ્રેસના ચાર અને અપક્ષના એક ઉમેદવારે પોતાનું ફોર્મ પાછું ખેંચી લેતા સોનગઢ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની અઠ્યાવીસ સીટો લાવવાનો દાવો વધુ વધુ મજબૂત થયો છે. બીજી તરફ સોનગઢ નગરમાં મરી પરવાલેલ કોંગ્રેસ પાર્ટી અને ફૂટી ગયેલા એમના નેતાઓ ફરી એકવાર પોતાની ઇજ્જત બચાવવામાં નિષ્ફળ નીકળ્યા હતા, કારણ કે તેઓ પોતાના ઉમેદવારોને લઈ જિલ્લા બહાર છુપાવવા જઈ રહ્યા હતા, ત્યારે પણ રસ્તામાંથી એમના એક ઉમેદવાર સાદિક કાઝીને ફોર્મ પરત ખેંચવા સમજાવી લેવામાં આવ્યું હતું. પરંતુ અહીં નોંધવું રહ્યું કે એ પબ્લિક છે અને એ સબ જાનતી હૈ ઓર સબ જાનતી હૈ. જે ઉમેદવારોએ જાણી જોઈ ખોટા ડોક્યુમેન્ટ કે અધૂરા ડોક્યુમેન્ટ સાથે ફોર્મ ભર્યું હતું અને જે ઉમેદવારોએ માત્ર સેટિંગ ડોટ કોમ કરવા પોતાનું ફોર્મ પાછું ખેંચી લીધું હતું, એ ઉમેદવાર અને એમના પક્ષની નબળી નેતાગીરીને સોનગઢની જનતા ક્યારેય પણ માફ નહીં કરે. બાકી હવે સોળ તારીખે ફેસલો તો પબ્લિકના હાથમાં જ છે કે કોને મત આપે છે અને કોને સત્તા પર બેસાડે છે તે જોવું રહ્યું. પરંતુ અત્યાર સુધી તો ભારતીય જનતા પાર્ટીની સ્થાનિક અને જિલ્લાની નેતાગીરીને અભિનંદન આપવા પડે એમાં કોઈ બેમત નથી. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
Songadh નગરપાલિકા ચૂંટણી બે હજાર પચીસ ચાર તારીખ ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ હતો. બપોરના ત્રણ વાગ્યા સુધીની અપડેટની વાત કરીએ તો આજ રોજ કોંગ્રેસ પાર્ટીના ચાર ફોર્મ ખેંચી લેવામાં આવ્યા છે અને એક અપક્ષનું ફોર્મ ખેંચી લેવામાં આવ્યું છે. એટલે કુલ આજ પાંચ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી છે. અને ગત રોજની વાત કરીએ તો ગત રોજ ભારતીય જનતા પાર્ટીની ત્રણ ઓબીસીની સીટો બિનહરીફ આવી હતી અને આજે બીજી બે ઓબીસીની સીટો બિનહરીફ આવી છે. એટલે કુલ ભારતીય જનતા પાર્ટીની અઠ્ઠાવીસ સીટોમાંથી પાંચ સીટો તો બિનહરીફ આવી જવા પામી છે. કદાચ GUJRAT ના ઇતિહાસમાં આ સૌથી મોટી ભારતીય જનતા પાર્ટીને એક સાથે સોનગઢ નગરપાલિકામાં અત્યાર સુધી બિનહરીફ આવેલી સીટોની સંખ્યા સૌથી વધારે ગણાવી શકાય, જેમાં પાંચ સીટો બિનહરીફ આવી ગઈ છે. હવે જે બાકી ઉમેદવારો છે એની વાત કરીએ તો સાતે સાત વોર્ડમાં ચૂંટણી તો થવાની જ છે, કારણ કે વોર્ડ નંબર પાંચમાં કોંગ્રેસના ત્રણ ફોર્મ ગઈકાલે રદ થયા હતા, પરંતુ એક જે મત ઉમેદવાર છે તે બાકી રહી જતા વોર્ડ નંબર પાંચમાં પણ ચારે ચાર ઉમેદવારોએ ત્રણ ઉમેદવારોએ ચૂંટણી લડવી પડશે. એટલે કુલ મળીને અત્યારે જે ચિત્ર સ્પષ્ટ થયું છે એ પ્રમાણે દેખાઈ રહ્યું છે કે સોનગઢ નગરપાલિકાને સાતે સાત વોર્ડમાં સોળ તારીખે મતદાન થશે.